ચાલો મિત્રો, મારા આ બ્લોગમાં પાર્ટ 2માં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે અમે આ પાર્ટ 2નો વિડીયોની હું શરૂઆત કરું છું, બીજો ભાગ. હવે અહીં માતાજીનું મંદિરનો દરવાજા પર અમે આવી ચૂક્યા છીએ હવે માતાજીના પાંગરણમાં. હવે તમને આગળનું દ્રશ્ય બતાવું છું આ વિડીયોની અંદર. હવે આવી રીતે માતાજી હવે લગભગ 100 મીટરની આસપાસની નજદીક આવી ગયા છે ને અહીંનું ઉપરનું સૌંદર્ય તમે નિહાળતા રહો આ વિડીયોની અંદર. ધીરે ધીરે બધા ભક્તજન આગળ આવી ગયા છે અને અહીં કામકાજ પણ ચાલી રહ્યું છે માતાજીનું નિર્માણ. અને હવે અહીંનું સૌંદર્યનું આપણે દર્શન કરતા જઈએ આગળ. વાંસની આ પાઇપ લગાવીને જંગલમાંથી લાવીને અહીંના આદિવાસી ભક્ત ગણો જે છે ગામના, એ લોકોએ ખૂબ સારી મહેનત કરી હશે, પરિશ્રમ કર્યો હશે આટલા ઉપર ડુંગર ઉપર આ ઘર બનાવવાનું. અને આટલી બધી મહેનત કરીને આજે અહીં માતાજીનું નિર્માણ કર્યું છે, ખૂબ સારું કહેવાય. અને એમનું પણ હું તમને દર્શન કરાવીશ. અહીં પાણીની પણ સુંદર મજાની સગવડ કરી છે ભક્તજનો માટે અને માતાજીના જે ભક્તજન દૂર દૂરથી આવે છે એના માટે ખૂબ સારી સુવિધા કરવામાં આવી છે. અહીં અમે આગલા વર્ષે આવ્યા હતા ત્યારે બધું કામ નિર્માણ ચાલુ હતું, પણ આજે આ ઘરનું પણ નિર્માણ કામ પૂરું કરી દીધું છે ઉપર. અને અહીં સરસ મજાનું બાગ બગીચા અને ઘરનું નિર્માણ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આપણી આદિવાસી સનાતન ધર્મ, સનાતન પ્રકૃતિ આજે અમે અનાદિકાળથી આપણે હજારો વર્ષ જૂની અનાદિકાલથી આવેલી આ પ્રકૃતિને ખૂબ ખૂબ મારા ધન્યવાદ, ખૂબ ખૂબ સૌ આદિવાસીને મારા પ્રણામ. અને અહીં ઉપસ્થિત જે કંઈ માતાજીના આ જે કંઈ ઘટના ઘટી હતી ઇતિહાસની અંદર, એ અહીં ચિત્ર બનાવીને એને સૌંદર્ય અહીં પ્રસારિત કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આ ઘર હજારો ફૂટ ઉપર આ ડુંગર પર નિર્માણ કરવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો અહીં ઉપસ્થિત આવી રીતે અનાદિકાળથી આ આદિવાસી લોકો આ માતાજીના દર્શને આવતા હતા આ ડુંગર ઉપર. તેનું અહીં આજે આપણને આ દર્શાવે છે. પાછળનો જે ઇતિહાસ છે, આવી રીતે આ આદિવાસી લોકો અહીં ખાંડીને માતાજીના દર્શને આવતા હતા, એનું ચિત્ર અહીં રૂપાંતર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આ હજારો ફૂટની અંદર આજે ડુંગર પર આ ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ ડુંગરે ડુંગર છે. અને આ મહાદેવી કુળદેવી માતાજીના આશીર્વાદના જેટલા ગુણલા ગાઈએ એટલા ઓછા પડે. હું સુનિલ ચૌધરી આયુર્વેદ. હું આજે આ મને વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ અને આવું વિડીયો બનાવીને મૂકું તો તમને બધા આ દર્શન કરી શકે એટલા માટે હું વિડીયો બનાવું છે. હવે આપણે આગળ વધીએ. અહીં લોખંડના પાઇપ દ્વારા આગળ જવા માટે સુવિધા અલગ છે અને દર્શન કરીને પાછા વળીને આવવા માટે પણ સુવિધા અલગ બનાવવામાં આવી છે. અને અહીં આદિવાસી અહીં રહેલા માતાજીના જે ભક્તજન છે એ લોકોએ અહીંયા માટીની ઈંટ બનાવીને તૈયાર કરી છે. તમે જોઈ શકો છો, આ જાત મહેનત કરીને આ ઈંટો બનાવી છે અને આ ઈંટો દ્વારા આ ઘરનું નિર્માણ કર્યું છે, એ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને બહુ ઊંચો ડુંગર પહાડની આ ટોચને નીચે કોતરકામ કરીને આ આગળ આપણે જોઈ શકો છો કે અહીં માતાજીનું ધામ અને સ્થાન આવ્યું છે. આ બધા ભક્તજન દર્શન કરીને આવે છે, એના માટે રસ્તા અલગ છે. રામ રામ. રામ રામ બાપુ, જય માતાજી, જય માતા. જો આ દર્શન કરી આવ્યા, ચાલો સરસ. કેવું છે માઈનું ધામ? સરસ. હા મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર અને ઊંચા ઊંચા જે પહાડો છે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. અમે વચના પહાડ ઉપર માતાજીનું સ્થાન છે અને આ સાઈડ પર જે દેખાય છે એ બહુ મોટા સાતપુડાના ડુંગરો અહીં ઉપસ્થિત છે. આ અને નીચે બહુ જ ઊંડી ખાણ છે. નીચે તમે જોઈ શકો છો, આ પહાડ છે અને આ નીચે જોઈ શકો છો, આ બહુ ઊંડી ખીણ છે. હજારો ફીટની નીચે આ ખાણ છે નીચે. અને આ ડુંગર પર માતાજીનું ધામ છે અને આ બાબાને માતાજીએ દર્શન આપીને અહીં એક પ્રાકૃતિક ઘર બનાવવામાં આવ્યું છે માતાજી માટે. હવે અમે નજીક, તમે વિડીયોમાં જોઈ શકો છો, અમે માતાજીના નજીક પહોંચી ગયા છે. આ દેવમોગરા માતાજીનું સ્થાન આવી ગયું છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. આ મારા બ્લોક 2માં તમે દર્શન કરી શકો છો.
ચાલો મિત્રો, આ કાકડાનું ઝાડ છે અને એને ઝાડમાં માતાજી પ્રગટ થયેલા, એ માતાજીનું તમને હું દર્શન કરાવું છું.
નહીં નહીં, પેલા ડ્રાઈવર છે એમ આખે બાકી. પાછો ફોન નહીં.